પોલીસ જેને મૃતક સમજતી હતી તે જ હત્યારો નીકળ્યો. સસુરાલ સિમર કા...માંથી પ્રેરણા લઈને બે લાખનો વીમો પકવવા મિત્રની હત્યા કરી. સુરતની સચિન પોલીસે એક એવા ચોંકાવનારા હત્યા કેસનો પર્દાફાશ કર્યો છે, જેમાં શરૂઆતમાં મૃતક ગણાતો વ્યક્તિ જ પોતાના મિત્રનો ઘાતકી હત્યારો નીકળ્યો છે. રૂપિયા બે લાખનો વીમો પકવવા અને લોનના હપ્તામાંથી છુટકારો મેળવવા માટે બે ટ્રકના માલિકે સસુરાલ સિમર કા નામની ટીવી સિરિયલમાંથી પ્રેરણા લઈને પોતાના દસ વર્ષ જૂના મિત્રની હત્યા કરી નાખી. શરૂઆતમાં આરોપીએ પોતાના અકસ્માતમાં મૃત્યુ પામ્યો હોવાનું નાટક રચ્યું, પરંતુ પોલીસે સીસીટીવી ફૂટેજ અને સીડીઆરની મદદથી સમગ્ર ષડયંત્રનો ભાંડો ફોડી નાખ્યો. પોલીસે આરોપી, તેની પત્ની અને તેને મદદ કરનાર મિત્રની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે.
એક ફેટલ બનાવ સણિયાથી ખંભાસલા, જો સુરત શહેરમાં એક ડિસ્ટ્રિક્ટ રોડ છે, જો એ જો રાત્રિના સમયે થોડા સુનસાન રહે છે, આ રોડ ઉપર જો એક ફેટલ એક્સિડન્ટ થયા, જેની ચૌદ તારીખના મોર્નિંગમાં જાહેરાત થઈ અને એના પછી સચિન પોલીસ સ્ટેશનના સ્ટાફ જગ્યા ઉપર ગયા અને ત્યાં જો એક ડેડ બોડી, જેના ફેસના પૂરી ભાગ બુરી તરહ સે જો હે એમાં એક્સિડન્ટમાં જો પૂરા કુચલાઈ ગયા હતા. આ કચડાઈ લીધે જો એના ઓળખ પણ થતી નહીં હતી. ત્યાંથી ડેડ બોડી મળી. ડેડ બોડી પાસે એક મોબાઈલ ફોન મળ્યો જો અને પછી જો એ એના ફેટલ ગુના ફેટલ અકસ્માતનો ગુના દાખલ કરવામાં આવેલા અને આ મોબાઈલ આધારે જો મરનારની ઓળખ પ્રસ્તાવિત કરવામાં આવી જોઈએ. અને આમાં જો મરનાર હતા એક શિવકુમાર ઉર્ફે મહારાજ રામનારાયણ મિશ્રા, જેના ઉંમર ઓગણચાલીસ વર્ષના ઉંમર છે, જો જે ટ્રક ડ્રાઇવિંગના ધંધો કરે છે અને ટ્રકના માલિક પણ છે જો એ, તો એની ડેડ બોડી જો ફલિત થઈ. એના આધારે જો એ પોલીસના ટીમ, જો ડી સ્ટાફના ટીમ, પીએસઆઈ ડામોર અને એના સાથના જો કોન્સ્ટેબલ અમારા સ્ટાફ જો આ ગુનાને ડિટેક્ટ કરવાના પ્રયત્નો કર્યા જોઈએ. અને ચૂંકિ આ રોડ બહુ ઓછી અવર જવરવાળા રોડ છે, તો રોડ ઉપર જો પૂરા સમગ્ર જો રોડ ઉપરના સીસીટીવી ફૂટેજીસ ભેગા કરવાના કામગીરી ચાલુ થઈ, ત્યારે આપણા એક મંદિરના એક સીસીટીવી કેમેરામાં એક આ એક ટ્રકના ત્યાંથી મુવમેન્ટ નજર આવી જોઈએ. આ મુવમેન્ટના આધારે જો આપણને ટ્રકના નંબર જો નંબર પ્લેટ આધારે જો નંબર આપણા ટ્રકને મળી ગયા હતા. દરમિયાન જ્યારે પોલીસના ટીમ આ મરનારના ઘરે એના એના માટે ગઈ, એના જાણ કરવા માટે એના ઘરવાળાને, અને જો સ્વાભાવિક રીતે જો પોલીસ તપાસમાં જો પૂછપરછ કરવાની હોય છે એના માટે ગઈ, ત્યારે પોલીસે જોઈ કે એના જો વાઈફના ફેસ ઉપર કોઈ અફસોસ યા કોઈ એવા દુઃખ જેવા કોઈ એક્સપ્રેશન હતા નહીં. અને એના પત્ની દ્વારા જો પોલીસને પૂછવામાં આવેલા કે મારા હસબન્ડના જો બે લાખ રૂપિયાના વીમો હતા, તો આ કેવી રીતે મળશે અને ક્યારે મળશે જો.
તો ત્યારે જો થોડા સા પોલીસ સ્ટાફના થોડા ડાઉટ થયા કે જેના હસબન્ડના ડેથ થઈ ગઈ હોય યંગ એજમાં, એના કોઈ અફસોસ પણ નથી અને જો પૈસા માટે પૂછપરછ કરી રહી છે, ત્યારે જો એ થોડા વધુ ડીપમાં જવાના ચાલુ થયા જોઈએ એના આધારે. અને પછી જો પૂછપરછમાં એવું આવ્યા, એના જ્યારે પોલીસ પૂછપરછ કરી કે તમારા હસબન્ડના ક્યારે અહીંયા ઘરેમાંથી ગયા, ક્યારે મુવમેન્ટ થયા, તો એવું જાણવા મળ્યા કે એના હસબન્ડ એક જે બનાવ બના તે દિવસે તેર તારીખના રાત્રે આપણા સ્કૂટી એના પાસે છે, સ્કૂટી લઈને ત્યાં જો એના હલધરુ સોસાયટી કામરેજમાં આવે છે, જો એ ત્યાંથી સ્કૂટી લઈને આવે છે વડોદ વડોદ પાંડેસરા સિટીના ગામ લોકેલિટી છે. વડોદમાં એક દેવી પ્રસાદ કરીને એના મિત્ર હતા.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેડા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.